અમદાવાદ ખાતે પરમ પૂજ્ય નિરાંત સંપ્રદાયના આચાર્ય અજુરામ મહારાજની છઠ્ઠી નિવારણ તિથિ ઉજવાઈ. અમદાવાદ સનાથલ ચોકડી, સાણંદ હાઈવે ખાતે આવેલ લંબે નારાયણ આશ્રમના પટાંગણમાં નિરાંત આચાર્ય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષત્રિય સદગુરુ અજુરામ મહારાજના છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે તેમના સેવકગણ દ્વારા સુંદર સંત મિલન અને હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય સંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતીજી મહારાજ, ભારતીય આશ્રમ સરખેજ, પરમ પૂજ્ય સંત શ્રી પૂરણ રામજી મહારાજ ઉખલ, પરમ પૂજ્ય સંત શ્રી મહેન્દ્ર રામ મહારાજ નિરાંત ધામ મહેસાણા, માનનીય માજી નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, અમદાવાદ જિલ્લા બીજેપી સંગઠન મંત્રી શ્રી ભરતભાઈ મેર, કીર્તનરામ મહારાજ નરોડા, કમીજલા ભાણ સાહેબની જગ્યાના મહંત જાનકીદાસ બાપુ તેમજ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મહારાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડથી દૂર દૂરથી સંતો અને હરિભક્તો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ભજન સત્સંગનો લાહવો લીધો હતો. સદગુરુ સેવા દોયલી નિભાવવી મુશ્કેલ, જેમ નટ ચાલે દોરી પર એવા છે આ બધા ખેલ. નિષ્ઠાના ફળરૂપે સંતોના આશીર્વાદ અનન્ય મળવાથી કાર્યક્રમ ભવ્યરૂપે બનવાનું મુખ્ય કારણ સેવા અને નિષ્ઠા. એવા નિષ્ઠાવાન મહાપુરુષ સંત શ્રી ભક્તિરામ મહારાજ અને કેતનરામ મહારાજ શંખેશ્વર ગાદીપતિથી જીવરામ મહારાજના શુભ આશીષથી સેવકગણને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. સાથે પૂજ્ય ગોવિંદરામ મહારાજ સેવકગણને પણ વંદન છે.